પ્રિય ભક્તો, આપ સૌને ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધનતેરસનો દિવસ ધન, આરોગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસ કારતક મહિનાની કૃષ્ણ ત્રયોદશીના દિવસે ઉજવવામાં આવે છે અને આ જ દિવસે ભગવાન ધન્વંતરી, જે ભગવાન વિષ્ણુના અવતાર છે, તેઓ સમુદ્ર મંથનમાંથી અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા, તેથી તેને ધનતેરસ કહેવામાં આવે છે. આ દિવસે લોકો ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની પૂજા કરે છે, જેથી માતા લક્ષ્મી ધનની દેવી હોવાને કારણે વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા, અભાવ અને કષ્ટો દૂર થાય છે. તેમની કૃપાથી ઘર પરિવારમાં પરસ્પર પ્રેમ, એકતા અને સદ્ભાવના જળવાઈ રહે છે. પ્રિય સાથીઓ, કથાને અંત સુધી અવશ્ય સાંભળજો. ધનતેરસના અવસર પર મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કોમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. હવે પ્રારંભ કરીએ છીએ ધનતેરસની આ દિવ્ય કથા. ઘણા સમય પહેલાની વાત છે. ભારતની પવિત્ર ભૂમિમાં એક નાનકડું ગામ વસેલું હતું, જેનું નામ લોકો ખુશીપુર કહેતા હતા. કદાચ એટલા માટે કે ત્યાંના લોકો પ્રકૃતિની નજીક રહીને સાદું જીવન જીવતા હોવા છતાં ખુશીઓ શોધી લેતા હતા. પરંતુ દરેક કથામાં એક વળાંક આવે છે અને ખુશીપુરની આ કથા પણ એક એવા વળાંક પર ઊભી હતી, જ્યાં ખુશીઓ જાણે કોસો દૂર ભાગી ગઈ હતી. ખુશીપુરમાં એક સીધો સાદો અને મહેનતુ ખેડૂત રહેતો હતો, જેનું નામ હતું માધવ. માધવનું જીવન તેના ખેતરોની જેમ લીલુંછમ અને તેની આત્મા ગંગાજળની જેમ નિર્મળ હતી. તેની પાસે એક નાની જમીન હતી, એક સુંદર ઘર હતું અને એક હસમુખ પરિવાર હતો. તેની પત્ની અને તેમની આંખોનો તારો, તેમની એકમાત્ર દીકરી રાધા. રાધા નામ પ્રમાણે જ શ્યામસુંદર, મૃદુભાષી અને એટલી વહાલી હતી કે તેને જોઈને લાગતું હતું કે જાણે સાક્ષાત દેવી ધરતી પર ઉતરી આવી હોય. તેનું હાસ્ય સાકરની ગાંઠ જેવું હતું અને તેની આંખો એવી હતી કે જાણે તેમાં બ્રહ્માંડની બધી પવિત્રતા સમાયેલી હોય. માધવ અને તેની પત્નીએ રાધાને ખૂબ લાડ પ્યારથી ઉછેરી હતી. જ્યારે તે નાની હતી, તે તેના નાના નાના પગલાંથી ઘરના આંગણામાં ફરતી, તેના પાયલના છનછનથી ઘરમાં રોનક રહેતી. તેની મા તેને ખોળામાં બેસાડીને રામચરિત માનસની ચોપાઈઓ સંભળાવતી અને રાધા ધ્યાનથી સાંભળતી, જાણે દરેક શબ્દ તેના નાના હૃદયમાં ઉતરતો જતો હોય. માધવ દિવસભર ખેતરોમાં ખૂબ પરસેવો પાડતો અને જ્યારે સાંજે થાક્યો પાક્યો ઘરે પાછો ફરતો, ત્યારે રાધા દરવાજે આવીને તેની પાસે આવતી, તેના કપાળ પરથી પરસેવો લૂછતી અને તેના નાના નાના હાથોથી તેના પગ દબાવતી. તે સમયે માધવ દુનિયાના બધા કષ્ટ ભૂલી જતો હતો. તેને લાગતું કે તેની રાધા જ તેની લક્ષ્મી છે, તેની સરસ્વતી છે અને તેની દુર્ગા પણ છે. પરંતુ નિયતિને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ રાધાની માતા, જે ઘરની લક્ષ્મી અને માધવના જીવનનો આધાર હતી, અચાનક બીમાર પડી ગઈ. વૈદ્યો આવ્યા, ગામના વડીલોએ જડીબુટ્ટીઓ આપી, પણ કોઈ ફાયદો ન થયો.
એક રાત્રે રાધાની માતાએ માધવનો હાથ પકડ્યો, રાધાને પ્રેમથી જોયું અને એક ઊંડો શ્વાસ લઈને હંમેશા માટે શાંત થઈ ગઈ. માધવ અને નાનકડી રાધા પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. ઘરમાં માની ગેરહાજરીથી એવી ઉદાસી છવાઈ ગઈ હતી કે જાણે રંગીન ફૂલોનો બગીચો અચાનક સુકાઈ ગયો હોય. રાધા, જે હજી એટલી નાની હતી, તેની માના જવાનો અર્થ પૂરી રીતે સમજી શકતી ન હતી, પણ તેને ખબર હતી કે હવે તેની માં ક્યારે પાછી નહીં આવે.
રડી રડીને તેની આંખો સૂજી જતી હતી, પણ માધવ તેને જોતો તો પોતાના આંસુને અંદર જ સમાવી લેતો. તેણે પોતાની પત્નીને વચન આપ્યું હતું કે રાધાને ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં આવવા દે, અને હવે તે એકલો જ રાધાનો મા અને બાપ બંને બની ગયો હતો. સમય વીત્યો. માધવે પોતાની બધી શક્તિ રાધાને ઉછેરવામાં લગાવી દીધી. તે રાત દિવસ એક કરીને ખેતરોમાં કામ કરતો, જેથી રાધાને સારા વ્યંજનો ખવડાવી શકે, તેની દરેક ઈચ્છા પૂરી કરી શકે. રાધા હવે થોડી મોટી થઈ ગઈ હતી અને તેનામાં તેની માની મમતા અને તેની ઉંમર કરતાં ક્યાંય વધારે સમજદારી આવી ગઈ હતી. તે તેના પિતાનો થાક પારખી જતી અને રાત્રે જ્યારે ચાંદની ખેતરો અને ઘર પર એક સરખો પ્રકાશ વેરતી, ત્યારે તે માધવની પાસે બેસીને તેના મીઠા અવાજમાં ભજનો ગાતી અથવા તેની વાર્તાઓ સંભળાવતી. માધવને લાગતું કે તેની દીકરી જ તેનું જીવન છે, તેનું સંસાર છે. પરંતુ એકવાર ફરી દુઃખે તેમના ઘરનો દરવાજો ખટખટાવ્યો. રાધા, જેનું બાળપણ ક્યારેક ફૂલો જેવું ખીલેલું રહેતું હતું, અચાનક બીમાર પડી ગઈ. પહેલાં હળવો તાવ, પછી ઉધરસ અને ધીમે ધીમે તેના શ્વાસ ફૂલવા લાગ્યા. તેની આંખોની ચમક ઝાંખી પડવા લાગી અને તેના ગાલની લાલાશ ક્યાંક ખોવાઈ ગઈ. માધવનું કાળજું મોઢામાં આવી ગયું. તેણે જલ્દીથી ગામના વૈદ્યને બોલાવ્યો. વૈદ્ય ઘણી જડીબુટ્ટીઓ આપી, પણ કોઈ અસર ન થઈ. રાધાની તબિયત બગડતી જ જતી હતી અને તેનું પાતળું શરીર વધુ નબળું પડતું જતું હતું. માધવે હાર ન માની. તેણે વિચાર્યું, મારી દીકરીને કંઈ નહીં થાય, હું તેને બચાવીશ. તે ગામના સૌથી મોટા સાહુકાર પાસે ગયો અને પોતાની થોડી જમીન ગીરવે મૂકી દીધી. પૈસા લીધા અને રાધાને લઈને શહેરની મોટી હોસ્પિટલમાં ગયો. શહેરમાં સારવાર મોંઘી હતી. ડોક્ટરોએ ઘણા ટેસ્ટ કરાવ્યા, ઘણી દવાઓ આપી. માધવે પોતાની બધી બચત લગાવી દીધી. પછી તેની પત્નીના દાગીના વેચ્યા, તેની ગાય ભેંસ વેચી, તેના ખેતરના નાના નાના હિસ્સા પણ વેચી દીધા. ધીમે ધીમે માધવનું ઘર, જે ક્યારેક અન્નધનથી ભરેલું રહેતું હતું, હવે ખાલી થતું જતું હતું. તેના ખેતરોમાં પહેલાં જેવી હરિયાળી રહી નહોતી અને તેના બળદ પણ વેચાઈ ચૂક્યા હતા. માધવ હવે બિલકુલ ગરીબ થઈ ચૂક્યો હતો. તેની પાસે હવે કંઈ બચ્યું ન હતું સિવાય તેની રાધાના.
અને તે જ રાધાના શ્વાસ ધીમે ધીમે તેનો સાથ છોડતા જતા હતા. તે રાત દિવસ ઈશ્વરને પ્રાર્થના કરતો, હે પ્રભુ, મારી રાધાને બચાવી લો, મારું બધું લઈ લો, પણ મારી દીકરીને ન છીનવી લો. તે તો મારી જીવનરેખા છે. તેની આંખોમાં હર પળ આંસુ ભરેલા રહેતા, પણ રાધાની સામે તે હસવાનો પ્રયત્ન કરતો. એક દિવસ રાધા પથારી પર સૂતી હતી. તેના શ્વાસ ખૂબ ઝડપથી ચાલી રહ્યા હતા. માધવ તેની પાસે બેઠો, તેનો હાથ પોતાના હાથોમાં લઈને પંપાળી રહ્યો હતો. રાધાએ ધીમેથી પોતાની આંખો ખોલી અને એક નબળી સ્મિત સાથે કહ્યું, બાબા. તેનો અવાજ એટલો ધીમો હતો કે માધવને ઝૂકીને સાંભળવું પડ્યું. હા બેટા, શું થયું? માધવે તેના કપાળ પર પ્રેમથી હાથ ફેરવ્યો. બાબા, દિવાળી આવવાની છે ને? રાધાએ મુશ્કેલીથી પૂછ્યું.
માધવનું દિલ છાતીમાં બેસી ગયું. હા, દિવાળી આવવાની હતી અને ધનતેરસ પણ. ગામમાં લોકો પોતાના ઘરોને સજાવી રહ્યા હતા. બજારમાં મીઠાઈઓ અને દીવાઓની સુગંધ ફેલાઈ રહી હતી. પણ તેમના ઘરમાં તો હવે એક દીવો પ્રગટાવવાના પણ પૈસા નહોતા. હા બેટી, આવવાની છે, બાબા, રાધાએ ફરીથી કહ્યું. તેના અવાજમાં એક અજીબ ચમક હતી. આ વખતે ધનતેરસ પર કંઈક ને કંઈક અવશ્ય ખરીદજો, જેથી આપણા ઘરમાં લક્ષ્મી આવે. તેની આંખો, જે ઘણીવાર પીડાથી ભરેલી રહેતી હતી, આ વાત પર ચમકી ઉઠી હતી. જો લક્ષ્મી આવશે તો મારી બીમારી પણ જતી રહેશે અને તમે પણ ખુશ રહેશો ને? માધવ નિશબ્દ રહી ગયો. તેની આંખોમાં અચાનક આંસુ ભરાઈ આવ્યા. તેની દીકરી, જે પોતે મૃત્યુની દહેલીજ પર ઊભી હતી, તેના પિતાની ખુશીઓની ચિંતા કરી રહી હતી અને ઘરમાં લક્ષ્મી લાવવાની વાત કરી રહી હતી. લક્ષ્મી! તેમના ઘરમાં તો હવે એક દાણો પણ બચ્યો ન હતો. તે તેની દીકરીને કેવી રીતે જણાવે કે તેની પાસે હવે એક કોડી પણ નથી? તેનું હૃદય પીડાથી ચીસો પાડી ઉઠ્યું. હા બેટી, જરૂર, જરૂર લાવીશ, તેણે કોઈક રીતે પોતાના આંસુઓને રોકીને કહ્યું, પણ તેનો અવાજ ધ્રુજી રહ્યો હતો. ધનતેરસનો દિવસ આવી ગયો. ગામ આખામાં રોનક હતી. બાળકો નવા કપડાં પહેરીને ફરી રહ્યા હતા. ઘરોમાં દીવા ઝગમગી રહ્યા હતા અને ચારે બાજુ ખુશીઓની કિલકારીઓ ગૂંજી રહી હતી. માધવનું ઘર આજે પણ અંધારા અને ખામોશીમાં ડૂબેલું હતું. રાધા પથારી પર સૂતી દરવાજા તરફ જોઈ રહી હતી, જાણે પોતાના પિતાની રાહ જોઈ રહી હોય. માધવનું દિલ તૂટી રહ્યું હતું. તેની પાસે એક પાઈ પણ નહોતી. તે સવારથી ગામમાં ફરી રહ્યો હતો, એ વિચારીને કે કદાચ કોઈ કામ મળી જાય અથવા કોઈ જૂની વસ્તુ વેચી શકે, પણ કંઈ ન મળ્યું. તેની આત્મા કણસતી હતી. લક્ષ્મી? ઘરમાં લક્ષ્મી કેવી રીતે આવશે મારી રાધા, જ્યારે મારી પાસે પોતે કંઈ નથી? સાંજ ઢળવા લાગી. સૂરજ તેની લાલાશ વેરવીને અસ્ત થઈ રહ્યો હતો. માધવ ગામના ચોકમાં ઉદાસ બેઠો હતો, ત્યારે તેની નજર એક નાનકડી માટીના દીવાની દુકાન પર પડી, જ્યાં નાના નાના દીવા વેચાઈ રહ્યા હતા. તેમની કિંમત એટલી ઓછી હતી કે કદાચ કોઈ ગરીબમાં ગરીબ પણ તેને ખરીદી શકે. માધવે પોતાનું ખિસ્સું ફંફોડ્યું તો તેની આંગળીઓને એક તૂટેલો સિક્કો અનુભવાયો. કદાચ કોઈએ ભૂલથી તેના કુર્તાના ખિસ્સામાં છોડી દીધો હતો. તે સિક્કો એટલો ઘસાઈ ગયેલો હતો કે કદાચ કોઈ ફેરીવાળો પણ તેને ન લે. પણ માધવની આંખોમાં એક આશાની કિરણ જાગી. કદાચ, કદાચ. તે ભાગતો ભાગતો તે માટીના દીવાવાળા પાસે પહોંચ્યો. ભાઈ, આ દીવો કેટલાનો છે? તેણે સૌથી નાનો, સૌથી સાદો દીવો બતાવતા પૂછ્યું. દીવો વેચનાર એક વૃદ્ધ વ્યક્તિ હતો. તેણે માધવ તરફ જોયું. તેની આંખોમાં ઊંડી ઉદાસી અને તેના કપડાની ફાટેલી હાલત જોઈને તે સમજી ગયો કે આ વ્યક્તિ કેટલી વિપદામાં છે. બાબુજી, દીવાવાળાએ કહ્યું, આ માટીનો દીવો છે, તેની કોઈ કિંમત નથી, તમે લઈ જાઓ.
નહીં નહીં. માધવનું સ્વાભિમાન ભલે ગરીબીથી તૂટી ગયું હતું, પણ મર્યું ન હતું. હું એમ નહીં લઉં. મારી પાસે એક જૂનો સિક્કો છે. શું તમે તેને લેશો? તેણે પોતાનો ઘસાયેલો સિક્કો બતાવ્યો. વૃદ્ધે સિક્કો જોયો, સ્મિત કર્યું અને કહ્યું, ઠીક છે બાબુજી, તમે તેને લો. માં લક્ષ્મી તમારું ભલું કરે. તેની આંખોમાં માધવ માટે કરુણા હતી. માધવે તે નાના દીવાને એ રીતે પકડ્યો જાણે તે કોઈ અમૂલ્ય રત્ન હોય. તેનું દિલ એક અજીબ ખુશી અને દર્દથી ભરાઈ ગયું હતું. તે ભાગતો ભાગતો ઘરે પહોંચ્યો. તેના ઘરમાં અંધારું હતું. ફક્ત રાધાના પલંગ પાસેની એક નાનકડી બારીમાંથી આવતી હળવી ચાંદની જ હતી. રાધાએ જેવા દરવાજા પર માધવના પગલાંનો અવાજ સાંભળ્યો, તેની આંખો ચમકી ઉઠી. બાબા આવી ગયા? તે હસી. તેના નબળા અવાજમાં પણ ઉત્સાહ હતો. માધવ રાધા પાસે આવ્યો. તેના ચહેરા પર એક નકલી સ્મિત લાવવાનો પ્રયત્ન કરતા બોલ્યો, હા બેટા, હું આવી ગયો. તેણે પોતાની મુઠ્ઠી ખોલી, જેમાં તે નાનકડો માટીનો દીવો હતો. જો રાધા, તારા માટે ધનતેરસની ભેટ. રાધાની આંખો દીવાને જોઈને મોટી થઈ ગઈ. તેણે તેના ધ્રુજતા હાથોથી તે દીવાને લીધો. તે સાદો માટીનો દીવો હતો, જેમાં કોઈ ચમક નહોતી, કોઈ સજાવટ નહોતી. પણ રાધા માટે તે આખા સંસારનો સૌથી સુંદર દીવો હતો. તેણે તેને પલટાવ્યો, તેને અનુભવ્યો અને પછી એક ઊંડો શ્વાસ લીધો. બાબા, તેણે કહ્યું. તેના અવાજમાં એક અજીબ શાંતિ હતી. આ તો બહુ સુંદર છે. હવે આપણા ઘરમાં પણ લક્ષ્મી આવશે ને? માધવનું ગળું ભરાઈ ગયું. તે કંઈ કહી શકે તે પહેલાં રાધાએ કહ્યું, બાબા, શું તમે તેમાં એક દીવો પ્રગટાવી શકો છો? માધવે ક્યારે વિચાર્યું પણ નહોતું કે તેની પાસે તેલ કે દીવાની વાટ હશે, પણ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. તેની પત્નીએ ક્યારેક દેવી દેવતાઓ માટે એક નાનકડી તેલની કુપ્પી અને થોડી વાટો ક્યાંક છુપાવીને રાખી હતી. માધવે તેને શોધી કાઢ્યું. એક નાનકડી વાટ અને થોડા ટીપા તેલના તે નાના દીવામાં નાખ્યા. તેણે એક માચીસની દીવાસળી સળગાવી અને ધ્રુજતા હાથોથી દીવાને રોશન કરી દીધો. એક નાની જ્યોત ઝગમગી ઉઠી. તે અંધારા, ઉદાસ ઘરમાં તે નાની જ્યોત એવી લાગી રહી હતી, જેમ કોઈ અંધારી રાતમાં એક નાનકડો તારો ચમકી રહ્યો હોય. રાધાની આંખોમાં તે જ્યોત પ્રતિબિંબિત થઈ અને તેના ચહેરા પર એક અદ્ભુત શાંતિ અને ખુશી છવાઈ ગઈ. તેણે દીવાને પોતાની પાસે, પોતાના તકિયા પાસે રાખ્યો. હવે મારા ઘરમાં પણ રોશની છે, રાધાએ સ્મિત કરતા કહ્યું. તેની સ્મિત એટલી પવિત્ર અને નિશ્ચલ હતી કે માધવની આત્મા સુધીને સ્પર્શી ગઈ. લક્ષ્મી આવી ગઈ ને બાબા? હા મારી બાળકી, માધવે રડતા કહ્યું, લક્ષ્મી આવી ગઈ. મારી રાધા જ મારી લક્ષ્મી છે. રાધાએ દીવાની જ્યોતને નિહાળી. તેનો ચહેરો તે નાનકડી રોશનીમાં ધમકી રહ્યો હતો. તેની આંખો ધીમે ધીમે બંધ થવા લાગી. તેના શ્વાસ વધુ ધીમા થઈ ગયા અને એક અંતિમ ઊંડો શ્વાસ લઈને રાધાએ હંમેશા માટે પોતાની આંખો મીચી દીધી. દીપક ધીમે ધીમે સળગતો રહ્યો. તેની જ્યોત કાપતી રહી. રાધાનું કોમળ શરીર ત્યાં શાંત પડ્યું હતું. તેના ચહેરા પર તે જ અલૌકિક સ્મિત હતી, જાણે તેણે પોતાના જીવનનું સૌથી મોટું સુખ પામી લીધું હોય.
માધવનું દિલ ચીસ પાડી ઉઠ્યું. તે જાણતો હતો કે આ દિવસ આવશે, પણ તે આ ક્ષણ માટે ક્યારે તૈયાર નહોતો. તેની રાધા, તેની વહાલી રાધા તેને છોડીને જતી રહી હતી. તે તે નાના દીવાની જ્યોતને જોતો રહ્યો, જે ધીમે ધીમે ઓછી થતી જતી હતી, જાણે રાધાની જીવન જ્યોત તેની સાથે જ વિદાય લઈ રહી હોય. અને અંતે તે દીપક સળગતા સળગતા શાંત થઈ ગયો. માધવ તે રાત પોતાની દીકરી પાસે બેઠો રહ્યો. આખી રાત તેણે રાધાના ઓશિકા પાસે બેસીને વિતાવી, પોતાના આંસુઓમાં લપેટાયેલો. તેના જીવનનું બધું જ જતું રહ્યું હતું. તેની લક્ષ્મી જતી રહી હતી. તે સવાર થઈ, પણ તેના માટે કોઈ રોશની ન લાવી. ગામમાં બધા જ જાગ્યા, પણ માધવ માટે તો જાણે દુનિયા થંભી ગઈ હતી. તેણે પોતાની લાડકડી દીકરીના અંતિમ સંસ્કાર કર્યા અને ત્યારબાદ તે તૂટેલો, હારેલો વ્યક્તિ બનીને પોતાના ઘરે પાછો ફર્યો. બીજા જ દિવસે માધવને પોતાના તૂટેલા મનથી ખેતરોમાં જવું પડ્યું. તેના ખેતરો હવે ખૂબ નાના રહી ગયા હતા અને તેમાં પાક પણ બહુ ઓછો થતો હતો, પણ તેને પોતાની દીકરીની યાદોથી થોડી શાંતિ મળી શકતી હતી. જ્યારે તે પોતાના ખેતર પાસે પહોંચ્યો તો તેની આંખો ખુલ્લી રહી ગઈ. તે જમીન જે ક્યારેક બંજર અને ઉપેક્ષિત લાગતી હતી, આજે સોનાની જેમ દમકી રહી હતી. ખેતરોમાં ડાંગરની ડુંડીઓ લહેરાઈ રહી હતી અને તે ડુંડીઓ એવી હતી જાણે શુદ્ધ સોનામાંથી બની હોય. દરેક ડુંડી એટલી ભરેલી હતી, એટલી ચમકદાર, એટલી સોનેરી કે માધવની આંખોને વિશ્વાસ નહોતો થતો. આ સોના જેવો ડાંગરનો પાક હતો, એટલો ભરપૂર અને એટલો શાનદાર કે માધવે પોતાના આખા જીવનમાં આવો પાક ક્યારેય જોયો નહોતો. તેની ચમક એટલી તીવ્ર હતી કે જાણે સૂરજના કિરણો સીધા ધરતી પર ઉતરી આવ્યા હોય. દરેક કણમાં એક દિવ્ય આભા હતી. માધવે ઝૂકીને એક ડુંડીને સ્પર્શ કર્યો. તે અસલી સોનું નહોતું, પણ તેની ચમક સોનાથી ઓછી નહોતી. અને જ્યારે તેણે તેને તોડ્યું તો તેમાંથી નીકળેલા ડાંગરના દાણા મોતીની જેમ સફેદ અને ચમકદાર હતા, જેમાં એક અનોખી સુગંધ હતી. આ કોઈ સામાન્ય પાક નહોતો, આ સાક્ષાત ચમત્કાર હતો. ગામના લોકો જ્યારે ખેતરો તરફ ગયા તો તેઓ પણ આ નજારો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. આ શું છે? માધવના ખેતરમાં સોનાનો પાક? આ તો અદ્ભુત છે. ચારે બાજુ ઘૂસપૂસ થવા લાગી. લોકો માધવ પાસે આવીને પૂછવા લાગ્યા, માધવ, આ બધું કેવી રીતે થયું? આવો પાક તો અમે ક્યારેય જોયો પણ નથી. માધવની આંખોમાં આંસુ હતા, પણ આ વખતે તે દુઃખના નહીં, પણ એક અજીબ શાંતિના હતા. તેણે પોતાના મનમાં વિચાર્યું, મારી રાધા, મારી દીકરી, તે જ તો મારી લક્ષ્મી હતી. તેણે લોકોને પોતાની રાધાની વાત જણાવી, ધનતેરસ પર દીવો ખરીદવાની તેની ઈચ્છા જણાવી અને કેવી રીતે તે નાના દીવાની જ્યોતમાં જ રાધાએ પોતાનો અંતિમ શ્વાસ લીધો. ગામના લોકોએ માધવની વાત સાંભળી અને બધા શાંત થઈ ગયા. તેમની આંખોમાં શ્રદ્ધા અને આશ્ચર્યનો ભાવ હતો. તેમણે જોયું હતું કે કેવી રીતે માધવે પોતાની દીકરી માટે બધું ન્યોછાવર કરી દીધું હતું અને હવે આ સોના જેવા પાકને જોઈને તેમને એક વાત સમજાઈ ગઈ હતી. લોકો કહે છે કે તે દીકરી રાધા સ્વયં લક્ષ્મી હતી. તે ફક્ત ધનની દેવી નહોતી, પણ પ્રેમ, ત્યાગ, વિશ્વાસ અને શુદ્ધતાની દેવી હતી.
તેણે પોતાના પિતાના માધ્યમથી આ સંદેશ આપ્યો હતો કે સાચી લક્ષ્મી ફક્ત ધન સંપત્તિમાં નથી હોતી, પણ નિસ્વાર્થ પ્રેમમાં, અતૂટ વિશ્વાસમાં અને એક નિષ્પાપ હૃદયમાં નિવાસ કરે છે.
તે એક નાનકડો દીવો, જેનું કોઈ મૂલ્ય નહોતું, તેણે આખા ઘરને નહીં, પણ માધવના જીવનને અને આખા ગામને રોશન કરી દીધું હતું. માધવે તે સોના જેવા ડાંગરના પાકથી પોતાના બધા દેવા ચૂકવ્યા, પોતાના ખેતરો પાછા ખરીદ્યા અને પોતાના ઘરને પાછું ખુશીઓથી ભરી દીધું. પણ તેણે પોતાની રાધાને ક્યારેય ન ભૂલાવી. તેણે તે જ ખેતર પાસે એક નાનકડું મંદિર બનાવ્યું, જ્યાં તે સોના જેવો ડાંગરનો પાક ઉગ્યો હતો, અને તેમાં પોતાની રાધાની એક સુંદર મૂર્તિ સ્થાપિત કરી. દર ધનતેરસ પર તે તે નાના માટીના દીવાને પોતાની દીકરીની મૂર્તિ સામે પ્રગટાવતો અને તેને યાદ કરતો. માધવે લોકોને જણાવ્યું કે લક્ષ્મી ફક્ત પૈસાવાળી નથી હોતી. લક્ષ્મી હોય છે સંતોષમાં, ત્યાગમાં અને પ્રેમમાં. તેની દીકરીએ તેને આ શીખવ્યું હતું. તે દિવસથી ખુશીપુર ગામમાં લોકો ધનતેરસ પર ફક્ત ધનની પૂજા નહોતા કરતા, પણ પોતાના ઘરોમાં એક નાનકડો માટીનો દીવો પ્રગટાવતા હતા અને પોતાના બાળકોને પ્રેમથી જોતા હતા, કારણ કે તેમને ખબર હતી કે અસલી લક્ષ્મી ઘરોમાં નહીં, પણ પવિત્ર હૃદયોમાં વાસ કરે છે અને તે કોઈપણ રૂપમાં પ્રગટ થઈ શકે છે, અહીં સુધી કે એક નાનકડી બીમાર દીકરીના રૂપમાં પણ, જે પોતાના પિતા માટે જીવનનો સૌથી મોટો પાઠ શીખવી જાય છે. આ કથા ફક્ત ધનની નહોતી, આ બલિદાનની હતી. આ ગરીબીની નહોતી, આ વિશ્વાસની હતી. આ અંધારાની નહોતી, આ તે નાનકડી જ્યોતની હતી જેણે આખા જીવનને પ્રકાશિત કરી દીધું હતું. પ્રિય સાથીઓ, આ વિડીયોમાં ધનતેરસની પાવન વ્રત કથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે મા લક્ષ્મીની કૃપા આપ સૌ પર બની રહે. તમારા જીવનમાં સદૈવ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થતો રહે. આ વિશેષ દિવસ ન ફક્ત ભક્તિભાવથી ભરી દે છે, પણ આપણા જીવનમાં એકતા, પ્રેમ અને આસ્થાનો સંદેશ પણ લઈને આવે છે. માતા લક્ષ્મીની કથા સાંભળવા બદલ હૃદયથી આભાર. કૃપા કરીને તમારા વિચારો અને અનુભવો કોમેન્ટ્સમાં અવશ્ય શેર કરજો અને જય માં લક્ષ્મી લખવાનું ન ભૂલશો. તમારા દ્વારા કરાયેલી કોમેન્ટ્સ ન ફક્ત અમને પ્રેરિત કરશે, પણ અન્ય દર્શકો માટે પણ ભક્તિ અને શ્રદ્ધાનો સ્રોત બનશે. જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી. ધન્યવાદ.